જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજનો વિડીયો રહેશે કચ્છી બેડશીટ, કચ્છી પ્રિન્ટની બેડશીટ છે. સિંગલ બેડ બેડશીટ છે, બે ચાર પિલો કવર અને બે બેડશીટ, સુપર ક્રીમ કહેવાય. આમાં આપણી પાસે 5-6 પ્રિન્ટ છે અને કલર બધાનો બબે છે, મરૂન અને બ્લુ. પ્રાઇસ બધાની સેમ જ રહેવાની છે. આ છે સિંગલ બેડની બેડશીટ. તમારે 3 બાય 6ની પેટી હોય ને ત્યાં સુધી થઈ જાય. આ રીતે એની આખી પ્રિન્ટ આવશે. આમાં આવશે બે કલર આવે આમાં, એક આવે બ્લુ અને એક મરૂન. બ્લુ આપણે સેલ થઈ ગયો છે, મરૂનમાં અત્યારે આપણી પાસે હાજરમાં પીસ છે. આ રીતે એમાં 4 પિલો કવર આવે. આ રીતનું પિલો કવર આવશે. મટીરિયલ આનું એકદમ હેવી કોટન આવશે, એકદમ જાડું કોટન આવશે સરસ, અને એકદમ સરસ ઓરિજિનલ કોટન જ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનું આવશે. અને આની પ્રાઇસ બધાની સેમ છે, એટલે હું વચ્ચે તમને પ્રાઇસ કહેતી જઈશ. ત્યાર પછીની આવશે બીજી ડિઝાઇન છે. અત્યારે આપણી પાસે જેમાં સિંગલ સિંગલ પીસ છે ને એ હું તમને બતાવું, પછી જેમાં ડબલ બે કલર છે ને એ બતાવીશ. આ રીતે આવશે આની પ્રિન્ટ, વચ્ચે સર્કલ આવશે અને ચારેય બાજુ એક એક સર્કલ આવશે. એવી રીતના આવશે આ પ્રિન્ટ. બહુ મસ્ત પ્રિન્ટ લાગે છે આ, એકદમ સરસ. તમારે 3.5 ફૂટની સેટી હોય અને જો ઉપર સિંગલ ગાદલું હોય ને તો 3.5 ફૂટ સુધી આવી જાય આ બેડશીટ. અને આમાં એ જ રીતે પિલો કવર આવશે, 4નો સેટ, બે બેડશીટ, 4 પિલો કવર. આ રીતનું પિલો કવર આવશે. પ્રાઇસ રહેશે 750 રૂપિયા.
હવે જેમાં જે ડિઝાઇનમાં આપણી પાસે બે બે કલર છે ને, એના હું તમને બે કલર બતાવીશ અને એક ડિઝાઇન આખી ખોલીને બતાવીશ. આપણે મરૂન કલર ખોલ્યો છે. જો, આ રીતનો મરૂન કલર છે. ડિઝાઇન બધાની બહુ સરસ છે, અલગ અલગ ડિઝાઇન છે બધામાં. હવે આ જે મરૂન કલર છે ને, એમાં ને એમાં સેમ બ્લુ કલર આવશે આપણી પાસે. એનું છે પીલો કવર, બતાવી દઉં તમને ખોલીને. આ છે પીલો કવર. આની આ પ્રિન્ટમાં આપણી પાસે છે બ્લુ કલર. આ રીતે આવશે આનો બ્લુ કલર. આ છે મરૂન અને આ છે બ્લુ. છે પીલો કવર એના. ત્યાર પછીની આવશે આ ઓલ ઓવર પ્રિન્ટ આવશે. ઓલી બધી ડિઝાઇનમાં જે વચ્ચે સર્કલ ને એવું હતું ને, આમાં એ રીતે નહીં હોય, આમાં આખું આ રીતે ઓલ ઓવર છે. આ છે બ્લુ અને મરૂન, એટલે મરૂન કલર છે. અને આમાં આમાં આપણી પાસે રેડ છે. આ રીતનું એનું પીલો કવર આવશે. આમાં ને આમાં આપણી પાસે છે રેડ કલર. આ રીતે આવશે, આમાં રેડ કલર આવશે.
આ રેડ કલરના પિલો કવર. આમાં આખી ઓલ ઓવર પ્રિન્ટ છે. જો કોઈને એવું હોય કે ભાઈ, અમારે ઓલ ઓવર પ્રિન્ટમાં જોઈએ છે, કારણ કે સેટી ક્યારેક 2.5 ફૂટની હોય ને તો એમાં ઓલી સાઈડ રાઉન્ડવાળીની ડિઝાઇન કપાઈ જાય ને તો આખી ડિઝાઇન તમને ક્લિયર ન થતી હોય. એટલે ઘણી વખત ઘણા એમ કહેતા હોય કે ઓલ ઓવર પ્રિન્ટ હોય ને તો અમારે એક સરખી બેડશીટ લે. એટલે આમાં બધું અલગ અલગ હોય. ઘણાને 2.5 ફૂટની સેટી હોય પણ ગાદલું સામે 6 ઇંચનું હોય તો આ બેડશીટના ડિઝાઇન ને બધું આખું ગોઠવાઈ જાય અને 3 ફૂટની સેટી હોય તો એ રીતે જ ગોઠવાઈ જાય. કલર કાપડ બહુ મસ્ત આવશે આના. ત્યાર પછીની ડિઝાઇન આવશે બાટિક જેવી છે, પ્રિન્ટ જ બાટિક પ્રિન્ટ કહેવાય ને એ રીતની પ્રિન્ટ કરેલી છે આ. આમાંય વચ્ચે એ જ રીતે સર્કલ આવશે. જો, આ રીતે સર્કલ આવશે વચ્ચે. આમાંય બે કલર છે. આ બ્લુ કલર છે અને આ રીતે એનું પિલો કવર આવશે. આમાં ને આમાં આપણી પાસે છે મરૂન કલર છે. પ્રિન્ટ સેમ આ જ છે, કલર મરૂન છે. ત્યાર પછીની છે આ છેલ્લી પ્રિન્ટ છે. આમાં આપણી પાસે બે કલર છે. આ રીતે આખી પ્રિન્ટ આવશે. આમાં ચારેય સાઈડ કોર્નરમાં આ રીતે એલિફન્ટ આવશે ને પિલો કવરમાં સેમ આવી જ રીતે એલિફન્ટ આવશે ચારે કોર અને વચ્ચે આ રીતે પ્રિન્ટ આવશે. તો કેવું લાગે છે તમને અમારું કલેક્શન એ તમે અમને કોમેન્ટમાં કહેજો. આમાં ને આમાં આપણી પાસે છે બીજો કલર.
જો આમાંથી કોઈને કોઈ બેડશીટ ગમતી હોય તો તમે ફટાફટ અમને વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. અને જો તમારા ગ્રુપ સર્કલમાં કોઈને સિંગલ બેડની બેડશીટની જોતી હોય તો અમારો વિડીયો જોઈ અને એ વિડીયો એને શેર કરો, એટલે અમારો એ લોકો પણ એને પણ આ વસ્તુનો લાભ મળે. પ્રાઇસ તો મેં જે બધાને સેમ જ પ્રાઇસ છે, મેં જે કીધી હતી તમને, આ 750 રૂપિયા. અચ્છા, ના પિલો કવર. અને અમારા વિડીયોને ખાસ લાઈક, શેર, કોમેન્ટ કરો. અમારો વિડીયો કેવો લાગે છે તમે અમને કયો, આજનું કલેક્શન તમને કેવું લાગ્યું એ તમે અમને કોમેન્ટમાં કયો. અને અમારો વિડીયો આખો જોજો, એટલે તમને અમારી આ બેડશીટ વિશે જે કાંઈ અમે કહીએ છીએ કે આ શું વસ્તુ છે, શું સાઇઝ છે, શું પ્રાઇસ છે, એ બધી વસ્તુનો તમને ખ્યાલ આવી જાય. અને અમારા વિડીયોને ખાસ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને તમારા ગ્રુપ સર્કલમાં વિડીયો શેર કરો, વધુને વધુ શેર કરો. તો ચાલો, કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.